દાહોદ તાલુકાના ભાટીવાડા ગામે જે NTPC કંપની આવેલી છે, આ NTPC કંપનીમાં મોટી ભીષણ આગની ઘટના બનવા પામી છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો જે પ્રમાણે ભાટીવાડા ગામ ખાતે આવેલી ખુલ્લી જગ્યામાં જે NTPC કંપની છે તેનો સામાન મૂકવામાં આવ્યો હતો. મશીનરી, સોલાર સહિતનો જે સામાન છે તે અહીંયા મૂકવામાં આવ્યો હતો અને જે કંપનીનું કામ ચાલી રહ્યું હતું, પરંતુ આજે અચાનક એકાએક રાત્રિના સમયે આગની ઘટના બનવા પામી હતી. આગની ઘટના બનવા પામતા આખી કંપનીનો જે સામાન મૂકેલો છે એ સામાન આગની ચપેટમાં આવ્યો હતો. જ્યારે આ ઘટનાની જાણ ગામના લોકોને થતાં ગામના લોકોએ પોલીસનો સંપર્ક કર્યો હતો અને પોલીસનો મોટો કાફલો પણ ભાટીવાડા ગામ ખાતે આવી પહોંચ્યો છે. સાથે જ જે દાહોદ નગરપાલિકાની ફાયર વિભાગની ટીમો છે તે પણ અહીંયા છે. 4 જેટલી જે દમકલની ગાડીઓ છે તે અહીંયા ઘટના સ્થળે આવી પહોંચી છે. મોટી સંખ્યામાં આગની ઘટના બનવા પામી છે. 4 જેટલી ગાડીઓ જે ફાયર વિભાગની ટીમો છે તેઓ દ્વારા પાણીનો મારો ચલાવી અને આગ ઉપર પાણી નાખી અને આગને કાબૂમાં લેવા માટેના પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યા છે. સાથે જ ભાટીવાડા ગામ ખાતે LCB, SOG, rural સહિત ડિવિઝનના DYSP Jagdish Bhandari પણ અહીંયા ઘટના સ્થળે આવી પહોંચ્યા છે અને જે NTPC કંપની છે, આ NTPC કંપનીમાં આગની ઘટના બનવા પામી હતી. આગ કયા કારણોસર લાગવા પામી છે તે હાલ જાણવા નથી મળ્યું, પરંતુ જે આગ લાગી છે મોટી આગ છે, ભીષણ આગ છે અને કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ લાખો કરોડો રૂપિયાનો જે સરસામાન મૂકેલો હતો કંપનીમાં તે કંપનીનો સામાન આગમાં સ્વાહા થવા પામ્યો છે અને અહીંયા ભાટીવાડા ગામ ખાતે પાણીનો મારો ફાયરના જવાનો દ્વારા ચલાવવામાં આવી રહ્યો છે, પરંતુ આગ છે આગ કાબૂમાં નથી આવી રહી. હજુ પણ કેટલાક જે નગરપાલિકા દ્વારા ફાયરના જે વોટર બ્રાઉઝરો છે, પાણીના ટેન્કરો છે તે મંગાવવામાં આવી રહ્યા છે. સાથે જ ગામના પણ પાણીના ટેન્કરો મંગાવી અને આગને કાબૂમાં લેવા માટેના પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યા છે. બીજી બાજુ જે ખુલ્લી જગ્યામાં આવેલી છે અને રાત્રિનો સમય છે અને ખુલ્લી જગ્યામાં હવાનું પ્રમાણ વધતા જે આગની ચપેટો છે તે વધુમાં વધુ જે મશીનરી મૂકેલી છે આ મશીનરીમાં લાગવાના કારણે મોટા પાયે જે આગ છે તે આગ લાગી છે અને જે પોલીસ સહિત ફાયરની ટીમો પણ ઘટના સ્થળે છે. આગને કાબૂમાં લેવા માટેના પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યા છે. DNA news, Naeem Munda, Dahod.